વાગડ વિસ્તારમાં અને સૌરાષ્ટ્ર કચ્છ સહિતના વિસ્તારોમાં આસ્થાનું પ્રતિક એવા રાપર તાલુકાના રવ ગામે આવેલ પાંડવકાલીન સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી માતાજીના મહંત ગંગાગીરી બાપુ આજે દેવલોક પામ્યા હતા તેઓ છેલ્લા પચીસ વર્ષથી વધુ સમયથી રવેચી મંદિરના મહંત તરીકે બિરાજમાન હતા તેમના નિધનથી

રાજપૂત ક્ષત્રિય દરબાર સમાજના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા રાપર તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ રાજુબા જાડેજા ગોળજી ભટ્ટી રાજુભા જાડેજા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ માજી વણવીરભાઈ સોલંકી રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દયા નગરપાલિકાના માજી પ્રમુખ હઠુબા સોઢા જિલ્લા પંચાયતના માજી પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા ભીખુબા સોઢા સહિતના આગેવાનો અને સેવકગણ ઉપસ્થિત રહ્યા હતા મહંત ગંગાગીરી બાપુના નશ્વર દેહને રવેચી મંદિરના પ્રાંગણમાં ભાવિકોના દર્શનાર્થે રાખવામાં આવેલ તેમની પાલખી યાત્રા દ્વારા સમાધિ સ્થળ પર સમાધિ આપવામાં આવી હતી મહંત ગંગાગીરી બાપુ દેવલોક પામતા તેમના સેવકોમાં શોકની લાગણી પ્રસરી હતી